તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અત્યારે ગુડ મોર્નિંગ તો હે નહીં, હજી આવ્યો છો બારેથી. અત્યારે અમારે જવાનું છે ક્રિસમસમાં, એટલે આજે ક્રિસમસ છે, હેપી કાજીકા. જીગો અહીંયા બેઠો હશે, દેખાડો. હાય જીગા.
હાય.
બા અહીંયા બનાવે છે ઢોકળા. આ હું મેકું હે?
ઢોકળા.
એટલે એમ નહીં, આ બધું એની માથે હું મૂક્યું હે?
ખાણી.
હાલો તો અમારે જવાનું છે ક્રિસમસમાં જોવા માટે બારે. હાલો તો જીગો, હું, જયદીપ, રાકેશ બધા જવાના છીએ.
મારું નક્કી નથી.
હા?
મારું નક્કી નથી.
તારું નક્કી નથી? કાંઈ નહીં, તારું નક્કી ન હોય તો અમે જાય, બરોબર ને ગાઈસ?
બરોબર.
અમારી યારે ગાઈસ તો હે જ.
આ બધું ઉતાર, આ બધું ઉતાર.
બા જો, આ બા મેં બધું દેખાડી દીધું હે પેલા જ. કા મમ્મી?
કે અમારું ઘર છે હે.
હા, આ અમારું ઘર છે આવી રીતે. તો મને હવે બોલવા દ્યો કાંઈક. તો અમારે જવાનું છે ક્રિસમસમાં જોવા. અમે પેલા ખાઈ લઈ, નાહી લઈ, પછી જવાનું છે મવડી ચોકડીએ. ત્યાં જયદીપની આવશે ન્યુ ઘરેથી. તો હાલો પેલા ઉતાવળથી નાહી લઈ, ખાઈ લઈ. હાલે.
દેખો તારામાં કેટલું છે?
મારામાં નથી હાવ.
પેલા દેખાડ.
ના ના,
મૂકને આમ જાને.
મારે વ્લોગ મૂકવાના ને કયો મમ્મી.
ના ના હો.
હું ના ના હો?
ચાર્જિંગ એ મને ખબર.
મારો 12% હે.
મારો મૂકી દે યાર.
હાલે ને, આ મારે વ્લોગ ઉતારવાનો હે.
તો બરોબર મારા ઉતારજે, હું નાખી દઈશ પછી.
તારામાં કેમેરાની ક્વોલિટી સારી નથી.
તારા કરતા હારી હો.
તમને દેખાડું, આ ફોનમાં જોવો અને જીગાના ફોનમાં તમને દેખાડું, એક જ મિનિટ.
મારા મતે કેમેરો સાફ નથી કર્યો હજી.
લે, એમાં સાફ ન કરવાનો હોય. તારા કરતા હે ને મારા કેમેરાના ફોન, મારા ફોનનો કેમેરો સારો હે.
મારા ફોનને હજી નવરાવાનો એટલે.
નવરાવાનું ન હોય.
કાલે એનો ફોન હું હાબુ દઈને નિરમામાં બોળીને હાબુ દઈને ધોઈ દઈશ.
તો હશે નહીં, આમાં કાંઈ નહીં વધે.
તારા કરતા ફોટા સારા આવે.
હમારે ફોન કી તો કોઈ ઇજ્જત હી નહીં હે. હાલો તો.
એટલે આપણે તાર ક્યાં કયા કયા મોકલાવાના વિડિયા?
હે?
આપણે મોકલવાના કયા ઉતારી ઉતારી?
મોકલાવાના ન હોય, મોકલવાના હોય.
આ તો કયા મોકલવાના?
હું તો યુટ્યુબમાં મોકલું.
તો તાર જવાબ આવે બધો પાછો?
જવાબ ન આવે, કોમેન્ટ કરે એના જવાબ આવે.
એટલે કોમેન્ટ એટલે શું કહે?
કોક સમજાવે, કોક haters હોય.
એટલે એ બધું.
haters એટલે જે ખરાબ ખરાબ કહેતા હોય ઈ, મને જોવો ન ગમતો હોય ઈ.
એટલે ઈ તને ઈ નો ગમતો ઈ ના પાડે?
હા, ઈ તો ના તો પાડે. અમુક પસંદ કરતા હોય, અમુક ન કરતા હોય. આમાં એમ હોય યુટ્યુબમાં.
એટલે વાંધો પસંદ ન કરે તો વાંધો નહીં ને?
પસંદ ન કરે તો કાંઈ નહીં, વાંધો નહીં. હું
તો છે જ નહીં.
ન જોવે આપણા વિડીયો, બીજું તો હું.
એટલે આ મોકલવાનો બધે મોકલવાનું હોય.
હા, જેને ગમે એ જોવે. હાલો તો ઢોકળા બને.
પછી જે જોઈ ઈ પાછા તને ખબર.
પડે એટલા જોઈ.
હા.
આ જોયો એ તને ખબર પડે કે એટલા જોયો ઈ?
હા, કેટલા જણા જોયો એ ખબર પડે ને.
પછી મોકલે પાછા જોયો ઈ આ ઓલો બરોબર સીમ કે ને.
કોમેન્ટમાં કે આ મસ્ત, વેરી ગુડ.
એમ કે.
એવી રીતે બધા કોમેન્ટ કરે.
ઈ તારામાં આવે ને.
હાલો તો ઢોકળા બને છે. હાલો ઉતાવળથી નાઈ લઈ, ખાઈ લઈ, પછી મળીએ. હાલો હવે ફાઇનલ રસ્તામાં.
બે બે ત્રણ ના ની બોલ્યો.
કઈ રીતે લો?
એક એક.
બા કે તંદા નીની બોલ્યો, પણ બોલવું પડે બા આમાં. પાછો હવે જો ચોથી વાર બોલીશ કે ઢોકળા ખાવા ઉપર હે, હવે નાવા જવું. હવે ફાઇનલ મળીએ રસ્તામાં. બસ બસ ને બા? હાલો તો ફાઇનલ મળીએ રસ્તામાં. Bye bye. તો ફાઇનલી ગાઈસ નાઈ લીધું છે આપણે અને વ્હાઈટ કપડાં પહેરી લીધા છે, વ્હાઈટ એન્ડ બ્લેક પેન્ટ. તો ફાઇનલી ગાઈસ ઢોકળા તૈયાર છે.
આયો અને ચા.
અને કેના ઢોકળા કહેવાય બા?
દૂધીના.
દૂધીના ઢોકળા અને ચા. હાલો તો ખાઈ લઈ, પછી જવાનું છે મવડી ચોકડીયા. હાલો મળીએ, બાય બાય.
એ કીધા એવું ન ઉતારવાનું.
મમ્મી ખીજાણા, જીગાને ખીજાણા. હાલો તો જમી લઈએ. હા, ફોકસ થા, ફોકસ ફોકસ કામ થઈ ગયો.
જરા ઘરનો તો ઉતાર. ગામનો હું તો ઉતારાય થોડો.
તો હાલો જમી લઈએ પેલા, પછી મળીએ.
એ ભાઈ કીધું ને પેલું લેતા હતા આપણે ભાઈ કીધું.
બાય બાય. અરે પણ એક મિનિટ. હાલો તો જમી લઈએ, પછી મળીએ. Bye bye.
તલ નાખેલા છે.
લે હાલો બાય બાય. તો ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છીએ માર્કેટમાં. આ છે પ્રેમ મંદિર. તો ગાઈઝ અંદર ફૂલ ગલતી છે એટલે હું ન ગયો. અહીંયા માર્કેટમાં રખડી છે હવે. જીગોની આવી રહ્યા. થોડુંક ધૂંધલું ધૂંધલું દેખાય આમાં, ફોકસ થતું નથી કેમ કે સામે લાઇટો આવી જઈએ. બારે માર્કેટમાં હમણાં જયદીપની આવે, જયદીપની અંદર ગયા ત્યાં જાય બાર માર્કેટમાં, બરોબર ને જીગા? બાર માર્કેટમાં હમણાં જયદીપની ગયા અંદર, પછી આવે પછી જાય. તારે આવું હે ને નિખિલ માર્કેટમાં?
ઓકે ઓકે કરો.
હાલો તો મળીએ. તો ફાઇનલી ગાઈસ રાકેશભાઈ પણ મળી ગયા છે આપણને.
Work it.
અંદર કેટલી બધી ગર્દી છે જોઈ શકો છો ગાઈસ. સામેની બાજુ આખી માર્કેટ. હમણાં જયદીપની અંદર છે, રાકેશ એમની પહેલા આવી ગયો છે, જયદીપની અંદર છે એટલે હમણાં જાય માર્કેટમાં રખડવા. હાલો મળીએ માર્કેટમાં, એટલે માર્કેટમાં જ છીએ, હમણાં જાય ત્યાં મળીએ. તો ગાઈસ આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે, રાકેશભાઈ હિલાવે છે, ફોકસ થતું નથી, લાઈટ વહી ગઈ છે આખા બગીચામાં. કા રાકેશ?
ફૂલ મોજે મોજ છે.
માર્કેટમાં જવાની ઈચ્છા છે તો માર્કેટમાં જઈએ.
બોહે બોહે ખાએંગે કુછ.
બોયે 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 ને
મોએ મોએ.
તો ગાઈસ અમે આવી ગયા છીએ રેસકોર્સ. વાં ફૂલ ગરદી હતી, ત્યાં માર્કેટમાં નો રેખડા. અમે આવી ગયા છીએ રેસકોર્સમાં. તો ગાઈસ આ વ્લોગ થોડોક લેટ આવશે, એના માટે સોરી, નેટ પ્રોબ્લેમ.